વડનું ઝાડ ધરાશાયી થતા એક કામદારનું કરુણ મોત નીપજ્યું હતું, જેને ધ્યાનમાં લઈ નગરપાલિકા દ્વારા કામદારના પરિવારોને એનકે હાઈસ્કૂલ ખાતે ખસેડ્યા. પેટલાદ રેલવે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે ત્યારે કામદારો તંબુ બાંધીને રહેતા હતા અને ત્યાં અચાનક વડનું ઝાડ પડતા એક યુવકનું મોત નીપજ્યું હતું. તેથી કામદારો અને તેમના પરિવારજનોને એનકે હાઈસ્કૂલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ જોશી, ઉપપ્રમુખ મનીષાબેન ચૌહાણ અને એનકે હાઈસ્કૂલ ચેરપર્સન જલ્પાબેન શાહ, એનકે હાઈસ્કૂલના પ્રિન્સિપલ જીગરભાઈ શુક્લા તથા નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા એનકે હાઈસ્કૂલમાં તેમને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
જો મારા ભાઈ હરખા લીધી.
આનો હરખો દીજો બાબા.
અને આ રોટીનું છે ને આમ.